મહુવા શહેરમાં જનતા પ્લોટ વિસ્તારમાં દાસારામ બાપુના મંદિર ખાતેથી રથયાત્રા કાઢવામાં આવી. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આજે સગર સમાજ દ્વારા આજે સવારે 11થી પરમ પૂજ્ય સંત શ્રી દાસારામ બાપુની રથયાત્રા નિમિત્તે આજે વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સગર સમાજ દ્વારા આયોજિત જનતા પ્લોટ વિસ્તારમાં આવેલ દાસારામ બાપુના મંદિર ખાતેથી રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. દાસારામ બાપુની 275મી પુણ્યતિથિ નિમિત્તે મહુવા શહેરના ગાંધીબાગ રોડ, પ્રેમ ભિક્ષુજી મહારાજ ચોક સહિતના જુદા જુદા રાજમાર્ગો ઉપર રથયાત્રા ફેરવવામાં આવી હતી. આ રથયાત્રામાં પૂજ્ય સંત શ્રી દાસારામ બાપુના પરમ ભક્તો અને સગર સમાજના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને માતાઓ, બહેનો, યુવાનો, વડીલો મોટી સંખ્યામાં જોડાયા હતા.
ખોડિયાર માનો રોજો. ખોડિયાર માનો.